મહાશિવરાત્રીનો તહેવાર ડાંગ સહિત સમગ્ર રાજ્યમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે દંડકારણ્ય વન તરીકે જાણીતું ડાંગ જિલ્લાના સુપ્રસિદ્ધ અર્ધનારેશ્વર બિલમાળ ધામ ખાતે નાગેશ્વર મહાદેવ મંદિરે શિવરાત્રી પર્વને લઈ ભક્તોની ભીડ જામી છે. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ ચમત્કારિક અર્ધનારેશ્વર બિલમાળ ધામ ખાતે રહેતા મહંત અનેકરૂપી મહારાજ ભાવિક ભક્તોની સમસ્યા નિવારણ માટે નિઃશુલ્ક શ્રીફળમાં સમસ્યા જોઈ નિવારણ કરે છે. તેમજ નાગ જ્યોતિર્લિંગનું ચમત્કારિક દર્શનથી અનેક બાધાઓ પૂર્ણ થતી હોવાથી માન્યતાને પગલે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડે છે. અહીં દર રવિવાર, સોમવાર, મંગળવારે દરબાર લાગે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો પોતાની સમસ્યાનું નિરાકરણ કરી પોતાની હાજરી લગાવે છે. ત્યારે આજે બિલમાળ અર્ધનારેશ્વર ધામમાં વહેલી સવારથી ભાવિકોની ભીડ જામી હતી અને બપોરે મહાઆરતીનો લાહવો લીધો હતો. શિવરાત્રી પર્વની ઉજવણીમાં ડાંગ આખું શિવમય બની ગયું છે.
ઓમ નમઃ શિવાય. અહીં આ શિવ અર્ધનારીશ્વરી નાગ જ્યોતિર્લિંગ આહવા તાલુકાના ડાંગ જિલ્લામાં બિલમાળ તુલસીગઢ તરીકે પ્રસિદ્ધ છે. અહીં આ ગુજરાતના છેલ્લા છેવાડે આવેલું છે. અહીં આજે મહાશિવરાત્રીના ઉત્સવ કાર્યક્રમમાં ખરે અર્થમાં લાખોની સંખ્યામાં આજ ભાવિક ભક્તો અહીં દર્શન માટે આવે છે. અહીં શિવ અર્ધનારીશ્વરી ભગવાનના દર્શન થાય છે અને સાક્ષાત પરમ પૂજ્ય સંત સ્વામી અનેક રૂપીજી મહારાજના દર્શન થાય છે. અહીં ડાંગ, ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, એમપી અનેક રાજ્યોમાંથી લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન માટે ઉમટી પડતા હોય છે. ખરે અર્થમાં અહીં શિવ અને શક્તિના દર્શન થાય છે. મહાશિવરાત્રીના દિવસે મનોકામના પૂરી થાય છે. ખરા અર્થમાં અહીં રવિવાર અને સોમવાર, મંગળવાર સ્વામીજીના દર્શન માટે અને સમસ્યાનો હલ કરવા માટે વ્યસન મુક્તિથી માંડીને આયુર્વેદિકનો પણ ઉપચાર થાય છે. ખરેખર અહીં દુઃખી પીડિત લોકોનું ઘણું કલ્યાણ થયેલું છે અને લાખોનું અસ્તવ્યસ્ત થયેલું જીવન અને વ્યસન મુક્તિ થઈ અને સાચા માર્ગ લાવે છે. માત્ર આ દુઃખ દૂર કરવા અને સુખ મેળવો એટલું જ નથી, પણ ખરેખર પરમાર્થ આધ્યાત્મિકનો રસ્તો પણ સ્વામીજી પોતે આપણને બતાવે છે. અસ્તવ્યસ્ત થયેલો કુટુંબ સારા માર્ગે, સાચા માર્ગે આવેલું છે. તો દર વર્ષે અહીં મહાશિવરાત્રીનો કાર્યક્રમ ભવ્ય અને દિવ્ય હોય છે અને લોકોને લાખોની સંખ્યામાં દર્શન થાય છે. અને આજ મહાશિવરાત્રીનો આ પર્વકાળ ખરેખર જોવા જઈએ તો અહીં આજે લાખોની સંખ્યામાં ભાવિક લોકો દર્શન માટે આવે છે. ત્યારે દર રવિવાર અને સોમવાર, મંગળવારે પોતાની સમસ્યા લઈને આવે છે ભાવિક ભક્તો, તો અહીં પરમ પૂજ્ય સંત સ્વામી અનેક રૂપીજી મહારાજ વિના મૂલ્ય સેવા કરે છે. ઓમ નમઃ શિવાય.
Hemant Hadas, S twenty four news, Dang.